તો ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના બાદ પણ વડોદરાનું તંત્ર બેદરકાર જોવા મળી રહ્યું છે. જૂની કલેક્ટર કચેરીની જર્જરિત ઇમારતમાં સરકારી કચેરી ધમધમી રહી છે. જર્જરિત ઇમારત જાહેર કરી હોવા છતાં પણ ઇમારતમાં કર્મચારીઓ એક રૂટીન હોય તેની જેમ જ ફરજ બજાવી રહ્યા છે. દરરોજ હજારો અરજદારો પણ આવે છે આ જર્જરિત ઇમારતની અંદર. જીવના જોખમે તેઓ પોતાનું કામ માટે આવે છે. કચેરીમાં પુરવઠા વિભાગ અને જન સુવિધા કેન્દ્ર સહિત અનેક વિભાગો હાલ કાર્યરત જોવા મળી રહ્યા છે. સંવાદદાતા પ્રશાંત આપણી સાથે જોડાઈ ગયા છે, સીધા એમને પૂછીશું. પ્રશાંત, જર્જરિત ઇમારત હોવા છતાં પણ કચેરી ધમધમી રહી છે, અરજદારો પણ આવી રહ્યા છે, અનેક વિભાગોના કર્મચારીઓ પણ કામ કરી રહ્યા છે. શું તંત્રને લોકોના જીવની કોઈ પરવા નથી?
બિલકુલથી મયુરી, જે રીતના વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં જે જૂની કલેક્ટર કચેરી આવી હતી ત્યાં એક વધુ કચેરી છે અને આ કચેરી ખાતે આ જે સર સયાજીરાવ ગાયકવાડ છે તેમના દ્વારા બનાવવામાં આવી હતી. સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા 1980ની અંદર આ ઇમારત બનાવવામાં આવી હતી અને ત્યારથી અહીંયા સરકારી પબ્લિક ઓફિસ જે છે તે ધમધમી રહી છે. ત્યારે આ 1880માં બનેલી ઇમારતને માર્ગ એન્ડ પુરવઠા વિભાગ દ્વારા, માર્ગ વિભાગ દ્વારા જર્જરિત હાલતમાં હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું અને ઇમારત ઉપર ભયજનક બિલ્ડિંગ અને પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તેમ છતાં બી આ જે કચેરી છે તે હજુ બી ધમધમી રહી છે. અહીંયા કલેક્ટર જૂની કલેક્ટર ઓફિસ છે તેની અંદર આ ઇમારત આવી છે. જે રીતના દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભયજનક બિલ્ડિંગ, પ્રવેશ ઉપર પ્રતિબંધ. ત્યારે અહીંયા મામલતદાર કચેરી, સર્કલ ઓફિસ, ઈ ધારા શાખા તેમજ મતદાર યાદી શાખા અને ઈ કેવાયસી અને પુરવઠા શાખાની બી કચેરીઓ અહીંયા ધમધમી રહી છે. વહેલી સવારથી જ અહીંયા જે જિલ્લાના નાગરિકો છે તે ઈ કેવાયસી કરાવવા માટે અહીંયા આવી પડતા હોય છે. હજારોની સંખ્યામાં લોકો અહીંયા અવર જવર કરતા હોય છે. જ્યારે ગંભીરા બીચ જેવી ઘટના થઈ ત્યારબાદ પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવી. ત્યારે આરએનબી વિભાગ દ્વારા અહીંયાને માત્ર ને માત્ર આ ઇમારત જર્જરિત છે, એમાં પ્રવેશ નહીં કરવો, પરંતુ એમની જ સરકારી જે કચેરીઓ છે તે અહીંયા ધમધમી રહી છે અને પુરવઠા શાખામાં ઈ કેવાયસી કરાવવા માટે દરરોજ હજારોની સંખ્યામાં અલગ અલગ ગામડાઓમાંથી અહીંયા લોકો આવતા હોય છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે જ્યારે કોઈ ખાનગી મિલકત હોય અને જર્જરિત હાલતમાં હોય છે ત્યારે તંત્ર દ્વારા તેને નોટિસ પાઠવવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે મિલકત ખાલી કરી અને માલિકને પોતાના ખર્ચે મિલકત ઉતારી દેવાનું જણાવાય છે. અન્યથા તંત્ર દ્વારા માલિકના ખર્ચે આવી કામગીરી કરી આસપાસના લોકો સહિત પસાર થતા રાહદારીઓને ચિંતા રહિત બનાવે છે. જ્યારે બીજી બાજુ આવી સરકારી ઇમારતની બહાર બોર્ડ લટકાવીને તંત્ર દ્વારા પોતાની કાર્યવાહી પૂરી થયાનો સંતોષ માણી રહ્યું છે, પરંતુ પોતાના કામકાજ માટે અવરજવર કરતા લોકો સહિત ઓફિસમાં નિયમિત ફરજ બજાવતા સરકારી બાબુ અને કર્મચારીઓ પોતાના માથે રોજ મોત ઝૂલતું રાખીને નિયમિત રીતે પોતાની ફરજ બજાવવા અહીંયા આવતા હોય છે. એટલે જે રીતના આ ઇમારત જર્જરિત છે અને 1880માં બનેલી ઇમારત છે, તેમ છતાં બી અહીંયા મામલતદાર કચેરી, પુરવઠા કચેરી, મતદાન યાદી સુધારા કચેરી સહિતની અનેક કચેરીઓ અહીંયા ધમધમી રહી છે અને રોજ હજારોની સંખ્યામાં અહીંયા લોકો આવતા હોય છે અને એમના માથે મોત ધમી રહ્યું હોય છે. જેવી રીતના ગંભીરાની દુર્ઘટના થઈ, ગંભીરા બ્રિજની, એવી રીતના અહીંયા બી કોઈ હોનારત થાય તો મોટી જાનહાનિ સર્જાય, તેની માટે જવાબદાર કોણ રહેશે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
બિલકુલ, આભાર પ્રશાંત સમગ્ર માહિતી.